સુરત શહેરના ઝાંપા બજાર ખાતે આવેલી મની લેન્ડર્સનની દુકાનમાં ગત 27 જુલાઈના રોજ સોનાની ચેન પર નાણે લેવાના બહાને દુકાનમાં આવેલા બે યુવકોએ ચપ્પુ અને પિસ્તોલ જેવા હથિયાર બતાવી વૃદ્ધ દુકાનદાર પાસેથી 68,000ની મત્તાની લૂંટ ચલાવી નાસી ગયા હોવાનો બનાવ બન્યો હતો. જેથી મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ આદરી બે આરોપીની ધરપકડ કરી લીધી છે. સમગ્ર માહિતી અનુસાર શહેરના અઠવા ગેટ પાસે ગજરવાડી કલ્યાણ એપાર્ટમેન્ટમાં રહેતા 78 વર્ષીય કીર્તિલાલ બબાલાલ શાહ ઝાંપા બજાર મેઇન રોડ પર આવેલી નાનચંદજી શાહ મની લેન્ડર્સ નામની દુકાનમાં નોકરી કરે છે. તો ગત 27મી જુલાઈના રોજ બપોરે 2 વાગીને 15 મિનિટના અરસામાં તેઓ દુકાન પર બેઠા હતા, ત્યારે 25થી 30 વર્ષના બે યુવકો તેમની દુકાનમાં રૂપિયા લેવાના બહાને આવ્યા હતા. બંનેને તેમને પીળા રંગની ચેન બતાવીને ચેન પર વ્યાજે પૈસા જોઈએ છે કહ્યું હતું કે જેથી કીર્તિલાલે ચેન લઈને ચેક કરતા દરમિયાન એક લૂંટારુએ કીર્તિલાલને મારા મારીને રૂમાલથી તેનું મોઢું અને હાથ બાંધી દીધા હતા અને તેના કમરના ભાગે છરો મૂકીને મારી નાખવાની ધમકી આપી હતી. તો બીજા લૂંટારુએ પિસ્તોલ જેવું હથિયાર બતાવીને ધમકી આપી ટેબલના ખાનામાંથી રોકડા 66,250 તથા તેમણે પહેરેલ ચાંદીના તોડી મળી કુલ 68,250ની લૂંટ કરી બંને ફરાર થઈ ગયા હતા. ત્યારે આ મામલે કીર્તિલાલ મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટનો ગુનો નોંધી તપાસ આદરી હતી. જે બાદ પોલીસે આ મામલે તપાસ કરીને બે આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી.
જી સર.
ઝોન 3 વિસ્તાર સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે 4/3993, જે નામચંદજી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર સોના ચાંદીના ઘરેણાં મૂકીને લોન આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર 78 વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ 27/7/2024ના રોજ બપોરે 2 વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમને લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી 66,250 રૂપિયા રોકડા અને 30 ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત 2000 જેવી થાય છે, એમ 68,250 રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે આવી ત્યારે ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસ બે બે ઈસમોની અટકાયત કરી છે. તેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ, જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર 48 વર્ષ છે અને બીજો સમીર સબીર સૈયદ, જેની ઉંમર 26 વર્ષ છે, જે સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે. આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય 37,000 રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ પ્રયત્ન કરશે. આભાર.
અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ? આરોપીના ગુનાહિત ઇતિહાસ?
આરોપીના ગુનાહિત ઇતિહાસ અત્યારે પ્રાથમિકમાં કશું ધ્યાન આવેલ નથી, પરંતુ જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ અગાઉ વલસાડ રૂરલમાં એક પ્રોહિબિશનના ગુનામાં અગાઉ એક વખત પકડાયેલો છે, પરંતુ ઇન્ટ્રોગેશન દરમિયાન એની વિગતો મેળવવામાં આવશે અને અમારા જે ટેકનિકલ ઈગુજકોપને જે સોફ્ટવેર છે એની અંદર પણ આમને ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે.
હાલ આ બંને આરોપીઓ
આની અંદર જે બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ છે એ મજૂરી, એનો મેઇન મજૂરીનું કામ છે અને જે સમીર સૈયદ છે એ સરદાર માર્કેટની અંદર શાકભાજી વેચવાનું કામ કરે છે. બંને ઈસમોને પૈસાની જરૂરિયાત હોય, બંને ઈસમોએ આ રીતે લૂંટ કરવાનો પ્લાન બનાવેલો હતો અને એને અંજામ આપેલો હતો. આભાર.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.